આજે ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ તેમના પરિણામની ઉત્સુકતાથી રાહ જોતા હતા, જેનો આજે અંત આવ્યો છે અને કામરેજના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પરિણામ મેળવી બોર્ડમાં ડંકો વગાડ્યો છે. ધોરણ બારના પરિણામ બાદ આજે ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ આ દિવસે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ આતુરતાનો અંત આવ્યો છે. surat જિલ્લાના કામરેજ ખાતે આવેલી રામકબીર શાળાના વિદ્યાર્થીઓ પણ બોર્ડમાં મેદાને મારવામાં પાછળ રહ્યા નથી. રામકબીર શાળામાંથી ત્રણસો સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ પાસ થયા છે. સાથે સાથે સોળ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવી પાસ થયા છે. અહીં ઉલ્લેખનીય છે કે કામરેજ ચાર રસ્તા ખાતેથી રામકબીર શાળામાં મધ્યમ વર્ગના પરિવારમાંથી વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં ભણવા આવે છે. તેમાં બોર્ડમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવી વિદ્યાર્થીઓને શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી તેમના શિક્ષકોને મોઢું મીઠું કરાવ્યું હતું. સાથે શિક્ષકોએ પણ તેમના આગળના ભણતર માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ પટેલ નીલ છે. હું રામકબીરમાં અભ્યાસ કરું છું. અત્યારે અમે ધોરણ દસનું આજે રિઝલ્ટ હતું, અમારું પરિણામ હતું, તો અમારી શાળામાંથી સોળ એ વન આવ્યા છે. મારા પણ ખૂબ સારા ટકા આવ્યા છે. મારા ચોરાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે. અમારા શિક્ષકોએ, અમારા માતા પિતાએ અમારી પાછળ ખૂબ મહેનત કરી છે, તેથી અમે આ મુકામ સુધી પહોંચી શક્યા છે. અમારા માતા પિતા, અમારા શિક્ષકોનું અમારા ઉપર ખૂબ દબાણ હતું, તેથી અમે અહીંયા સુધી પહોંચી શક્યા છે, નહીંતર પહોંચી નહીં શકતે.
શૈલેષ દેસાઈ, આચાર્ય શ્રી રામકબીર હાઈસ્કૂલ, કામરેજ ચાર રસ્તા, surat.
સર, શું પરિણામ હતું આજે બોર્ડનું ને કઈ રીતનું?
આજ રોજ એસએસસી નું જે પરિણામ બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું, તેમાં શાળાનું પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલું આવેલ છે. ત્રણસો સત્તાવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને ત્રણસો ને પાંચ જેટલા બાળકો પાસ થયા છે, જે પૈકી સોળ બાળકો એ વન ગ્રેડ સાથે, એટલે કે નેવું ટકા કરતા વધુ ગુણ મેળવીને પાસ થયા છે. મારી શાળાના જે બાળકો છે એ સામાન્ય, મધ્યમ વર્ગ, પશુપાલન વર્ગ ના બાળકો છે અને એમાં ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ માટે મારા શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Suresh Rathod, Hind T V news, Kamrej.